નિયમ બન્યો અને પછી એ આવી જ પત્ર બહાર પડ્યું ને, કોઈ વોટ્સઅપમાં કોઈ બધા ફરતું ફર્યું ને, એટલે અબલુવા, કોઈટા, ભાડસણ, ખારેડા એટલાના આજુબાજુના ગામડા બધા નિયમમાં બંધાઈ ગયા.
હા. હા. હા.
બોલો.
હા, એટલે આ જે પેલું જ્ઞાની બેની મેલ્યું હતું એ વખત.
જ્ઞાની બેની મેલ્યું હતું ને, એ વાત સાચી, પણ એ રૂટ ઉપર થઈ ગયું.
હા. હા. એ રૂટમાં આખો પટ્ટો ખેંચાણો એમ ને બધો ભેગો.
ઓવે, અને અમારે લગભગ અમે હમણાં કર્યું, એટલે અમારા જે આજુબાજુના પટ્ટાનો ગામડા હતા ને એને નહોતું કર્યું.
હમ.
એટલે પેલું અમારા ગામમાં અમે કર્યું કે પછી આજુબાજુના પટ્ટાવાળા બધાને કર્યું એમ.
હા. એ સારું કર્યું, કારણ કે આપણા ઠાકોર સમાજમાં ખોટા ખર્ચા તો બહુ હતા, એટલે આ બધું બંધ થઈ ગયું.
ખર્ચા ખોટા. હવે 11 જણાને ખાલી લઈને જવાનું અને બીજું આપણે તો ડાલા ભરી ભરી હગાઈ કરવા. એટલે હોમનાલ ધણીનું વિચારવું પડે કે ના વિચારવું પડે?
અમારા ધણીનું વિચારવું પડે. સાચી વાત, હગઈમન
હે,
એવું ના હોય, માપનો જવાનો હોય. એટલે આ જે કર્યું ને આ બધું 11 જણા.
એટલે આ તો હવે ચેવો નિયમ કર્યો ખબર? 11 જણાને જવાનું, આમાંથી 11 જણાને આવવાનું, બરોબર?
બરોબર.
આ અમારા મારા કાકાને છોડીને હગાઈ કરવા બધે જોવા જાય તો 2 જણા ખુદ એના મા બાપ રહી ગયા કે અમે બીજે દાડે જ આવ, પણ આપણે જે નિયમ છે એ નિયમનો ભંગ મત કરો.
હા, સાચી વાત છે.
એટલે વસ્તુ શું કે નિયમનો ભંગ ના કરે આપણે.
ના કરાય.
હવે નિયમનો ભંગ કરે, કોઈક વાત બહાર પડે, એમાં દંડ ભરવો પડે ને આપણી થોડી આબરૂ જાય, એના કરતાં માપનું આપણે પહેલેથી રહેવું એમ.
સાચો. પણ આ બંધારણ તો આપણા માટે જ છે ને, આપણા માટે જ કર્યું, કોઈના માટે નહીં કર્યું. આપણા સમાજ, હા,
અને હારા માટે સારું છે બંધારણ.
જે સમજે એના માટે જ, પણ જે ના સમજે એના માટે કોઈ નહીં.
હા, નકર અમારા ડીજે વરઘોડા પટાક બટાક મેઘાલ બધું ખેલતા, બધું બંધ કરીને આવ્યું, ઘોડો બોડો લાવવાનું
હા, એ બધા પૈસા બચ્યા ને.
આખા ગામમાં હો. પાછું એવું નહીં કે અમારા ઠાકોર સમાજ એકલી, આપણી એમ કે ઠાકોર સમાજ એકલી જ હવે બંધારણ છે.
બધા એને આખા ગામમાં કર્યું એમ.
આખા ગામમાં રોમાપીરના સોગંદ બધાને ખવડાયા.
એ સારું કર્યું.
અને ગમે તે હોય, હરિજન હોય કે ગમે તે હોય, ડીજે બીજે નહીં એટલે નહીં, ટેટો બેટો ના ફોડવાનો એટલે ના ફોડવાનો, એટલે એવા નિયમ કરીને.
હમ. સાચી વાત. હા, તે બધા પૈસા બચ્યા ને.
હા, અને આ તો શું કે પેલા ઘોડા ઉપર ચડી છે ને ઝઘડા થાય છે ને વળી એના કરતા બેંગાલ ઘોડા જ બંધ કરી દે ને પટી જાય.
સાચી વાત.
સારી.
હવે બધાને સમજવાની જરૂર છે.
એટલે વસ્તુ શું કે આ સમજવા લાયક છે કે આપણા ખર્ચા એટલા ઓછા કે યાર.
ખર્ચા જેટલા ઓછા કરો ને એટલા પૈસા વધુ બચે, એટલા કોક આગળ કોમમાં આવે.
હવે હા, દાગીના મેં શું કર્યું કે આટલા 3-4 જે દાગીના છે ને એ આપણે લઈ જવાનું, અને પછી આપણા ઘેર એ છોડી આવે ને તો તમારે તમારી રીતે જે બનાવવા આવે બનાવી આલવાના, બાકી લગ્નમાં આટલી વસ્તુ લઈ જવાની એમ, જે આપણે બંધારણ કર્યું છે એટલું લઈ જવાનું એમ.
હમ. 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 બરોબર. સાચી વાત. હમ. હમ.
પછી ઓઢમણીઓના જગ્યાએ પૈસા આલ દેવાના,
સાચી વાત.
ઓઢમણા ના કરવાના. કંકુતરી નહીં, આપણે ગોમની એ કંકુતરી આપણે લખા પડી ખબર.
હા.
એનું કહેવાનો મતલબ શું કે બંધારણનું કારણ કે કોમના અંદર કોઈને કંકુતરી આલવી નહીં.
હમ.
ફોન કરીને કહી દે, બે નંબરની વાત.
હા, એ ખોટી કંકુતરી બચી જાય, ખોટી છાપ. હા,
બાકી હા, કંકુતરી તમે ગોમમાં મત આલો એમ.
સાચી વાત.
બીજું કાંઈ ખોટી 25 જણાના 25 કંકુતરી જોઈએ કે ના જોઈએ?
જોય જ ને.
એ 25 કંકુતરીના પૈસા ના જોઈએ બાતલ.
બાતલ જ ખોટા થઈ
એટલે પછી આપણા તમે હગાવાલા ના આલો તો એ મજરે આવે.
મજરે આવે.
એટલે કહેવાનો મતલબ કે બંધારણ કર્યું છે એક રીતનું સારું કર્યું છે.
શેમાં શેમાં કર્યું?
આ તો અમારા એટલે જો પેલા દાગીને કોક કર્યું છે,
હા
પછી હગાઈનો ચોટલાનું 11 જણા લઈને જવાનું, 11 જણા બોલાવવાનું.
હા.
પછી જોનમાં તો જવાનું, જોનવાળાને તો છૂટ છે, પણ કહેવાનો મતલબ કે આ દાગીને અમે વરઘોડા બરઘોડા ડીજે બીજે એ બધું બંધો કર્યો છે
હમ હમ એ બરોબર કર્યું.
અને ટેટા ના ફોડવાના ને એવું બધું બંધો કર્યો.
હા, ટેટા એ ખોટો ખર્ચો જ છે.
હા, રામાપીરની સાક્ષી બધાને આ પત્ર આ જ લીધું કે આરી વાર રાખવી એમ ઘર ધણીને,
એ બરોબર કર્યું. એ સાચી વાત છે. જવાબદારી વાળું.
કે પછી હા ઘર ધણીને દંડ ભરવો પડે.
અને બધા માટે સારું જ છે, કોઈના માટે કોઈ ખોટું નહીં. જેને સમજે શીખ લે એના માટે તો સારું જ છે અને સારા માટે કર્યું જેને કર્યું આ કર્યું.
આખા ગમે એમ કે ભેળું થઈને એમ કે કર્યું છે બરોબર, તો પછી તમારા નિયમનો ભંગ ના કરાય,
હમ. ભંગ ના કરાય. પણ હવે આપણા ઠાકોર સમાજમાં જે બધા સમજી ગયા બધા સમજી ગયા પાછા.
સમજાય? જાગૃત જે છે તો છે જ પાછા. હા,
એ તો અમુક જ એવા વિચાર કરીને, બાકી બીજાના વિચાર તો કમ્પ્લીટ હેડે.
સાચી વાત.
જો તો કરીને સમાજને આગળ લાવવાની વાતો કરવાની.
અને બાણે એટલી ઘણા સારું જ કરવું મજા કહું, અને ના થાય તો કોઈને ખોટું શીખ આલવી નહીં.
ના હાલવી આપણાથી થાય.
આપણાથી થાય તો ભાઈ શીખ આલી હાલો, અને બે પાંચ આપણા પાસે હોય તો સેવામાં હાલો, ના હોય તો કોઈ નહીં, પણ બીજા ના કહેવાનું ભાઈ તું એ અમારે તારી.
સાચી વાત છે. સાચી
<laughs> શું કહેવું?
સાચી વાત.
બરોબર, શું આવું
હજુ આ મુદ્દો હવે લગ્ન ગાળો આવશે ને એટલે બહાર આવશે. તમારે જોવું છે કેટલા ગામમાં એ બંધારણ પાળ્યું, શું થયું, બધું આવશે.
હા છે હા છે.
નહીં,
હમ
જે આમાં બધા સમાજના લોકો હોય ને હવે બધો આ રીતે જ હવે આગળ વધ્યા છે.
હમ સાચી વાત,
હા, કારણ કે મીડિયાની અંદર કેટલી વાર મેં જોયા સમાચાર.
સાચી વાત. બીજી કોઈ શાંતિ?
સારું, બીજું એકદમ શાંતિ.